ભાનુ લીલ્યો તાહી મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી જલધિ લાગી ગઈ અચરજ નાહી દુર્ગમ કા.
SACH SATYA DRASHTI NEWS.
ઓમ કાલાય નમઃ, ઓમ ચિત્રગુપ્તાય નમઃ, ઓમ ચિત્રગુપ્તાય નમઃ, ઓમ ઇન્દ્રાણ્યై નમઃ, ઓમ પ્રજાપતયે નમઃ, ઓમ પ્રજાપતયે, ઓમ વાયવે નમઃ, ઓમ આકાશાય નમઃ, ઓમ અશ્વિનૌ નમઃ, ઓમ ક્ષેત્રપાલાય નમઃ, ઓમ વાસ્તુપુરુષાય નમઃ, ઓમ ઇન્દ્રાય નમઃ, ઓમ અગ્નયે નમઃ, ઓમ યમાય નમઃ, ઓમ નૈઋતયે નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ વાયવે નમઃ, ઓમ સોમાય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ અનંતાય નમઃ સ્વાહા. हाथ जोड़कर आकाश में भगवान सूर्य नारायण को नमस्कार कीजिएगा। બ્રહ્મા મુરારે ત્રિપુરાંતકારે ભાનુ
ગુજરાત કચ્છ જિલ્લામાં ભુજ શહેરના સરદારનગર જીઆઈડીસી ખાતે હંગામી આવાસમાં દર વર્ષે શ્રી હનુમાન જયંતિ નિમિત્તે હવન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે અગિયાર જોડાએ હવનનો લાભ લીધો હતો.
મુક્ષીયમામૃતાત સ્વાહા.
તેમજ આ દરમિયાન મહાઆરતી તેમજ મહાપ્રસાદીનો સ્વરૂપે ભંડારો કરવામાં આવે છે.
ગૌતમી આવ.
શ્રી કષ્ટ હનુમાનની નાનકડી ડેરીને આવાસમાં રહેતા તમામ સનાતન હિન્દુ ધર્મના ભક્તો દ્વારા કેવી રીતે મંદિર બનાવવામાં આવ્યું જાણીએ.
નારાયણ ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી, अपने अपने माता पिता की, अपने अपने गुरु महाराज की, आज के आनंद की। ओम नमः पार्वती पतये हर हर महादेव हर। अब जो आपकी।
સૌથી પહેલાં સર્વે સનાતન ધર્મ પ્રેમીઓને હું જણાવવા માગું છું કે સર્વે આપના ધર્મ પ્રતિ જાગૃત રહે. જય શ્રી રામ. અને આ મંદિર સ્વામિનારાયણ સંતોને દ્વારા બે હજાર બેની અંદર એની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને સ્થાપના કરવામાં આવેલ છે. સનાત સલાટ જ્ઞાતિ વાળા મળી અને આ મંદિર બનાવ્યું હતું. જ્યારે ભૂકંપ થયું, આ ભૂકંપને બીજા વર્ષે જ અહીંયા હંગામી આવાસ તરીકે આ વિસ્તારને નામ આપવામાં આવ્યું હતું. સર્વેને અહીંયા રાખવામાં આવ્યા હતા અને એ દરમિયાન સલાટ જ્ઞાતિના બધે સમાજવાસ બંધુ મળી અને આ કષ્ટભંજન હનુમાનજીનું મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા કરેલો હતું. પછી સમય દરમિયાન ત્યાંથી બધા પોતપોતાના સ્થાને જતા રહ્યા, દાદા રહી ગયા. પછી દાદાએ મને જગાડ્યો બે હજાર ઓગણીસની અંદર. આ નવનિર્માણ તમે જોઈ રહ્યા છો, અત્યારે જે મંદિર છે આ બે હજાર ઓગણીસની અંદર ફક્ત વીસ દિવસની અંદર બનેલો છે અને એકવીસમા દિવસે મહાપ્રસાદ કરેલ છે અને આજે પાંચ વર્ષ પૂર્ણ થયા છે આ યજ્ઞ, આ મહાપ્રસાદ કરતા. અને જે કોઈ સાથ સહકાર આપ્યો છે દાતાશ્રીઓ, એ સૌનો હું આભારી છું. જય સિયારામ.
જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે આ મંદિર લગભગ ચોવીસ વર્ષ જૂનું મંદિર છે. આ મંદિરને ફરીથી ઉજાગર કરવામાં આવ્યું અને સનાતન હિન્દુ ધર્મને ફરીથી લોકોને જાગૃત પેદા થાય એ હિતથી ફરી આ મંદિરનું નિર્માણ કરી અને દર વર્ષે અહીંયા સરસ ભંડારો થાય છે અને મહાઆરતીનો હનુમાન જયંતિના દિવસે મહાઆરતીનું આયોજન કરવામાં.
શરણમ પ્રપદે. મંગલ કો જન્મે મંગલ હિ કરતે મંગલ કો સ્વામી પીડતન હી જંપે. હનુમત હાથ સુણીને
હર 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 કાપે
ઓમ સાગર અતિ ભારી.
દાદાના મંદિરમાં ઉભેલી બહેનોને કદાચ રમવાનું મન થાય તો અહીંયા રમી શકે છે. ગરબા રમો, ગરબા.
એવા તો લાવ્યો છું ભોજન એવા તો લાવ્યો છું.
મારું નામ ધનજી પ્રેમજી સનાત. આ મંદિર જ્યારે થયું ત્યારે સૌથી પહેલા પહેલા બે હજાર એકમાં થયું. એનું આમ અમારા સલાટભાઈ એવું બધાએ ભેગા થઈને બનાવ્યું છે. અહીંયા બધા સલાટભાઈ રહેતા હતા, એ બધા ભેગા થઈને બનાવ્યું. બધાને સાથ સહકાર થઈ ને પૂજા પાઠ કરી અને મૂર્તિની મૂર્તિની સ્થાપના, બહારથી મંગાવેલી મૂર્તિની સ્થાપના.
આ મંદિર કેટલા જૂનું છે?
બે હજાર એક બે હજાર એકમાં
બે હજાર એકમાં.
હા, એટલે સત્ય કામ પછી થયું.
ત્રેવીસ વર્ષ. જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે સલાટ પરિવારના આ જે પરિવારો ઉભા છે અને એ લોકો દ્વારા જ અહીંયા સૌથી પહેલા આ મૂર્તિનું મૂર્તિ મુકાઈ ગઈ હતી ત્રેવીસ વર્ષ પહેલા, એટલે આજે ચોવીસ વર્ષ ચોવીસમું વર્ષ આજે આનું થઈ રહ્યું છે. એટલે એમને આ મૂર્તિની સ્થાપના કરી અને એનો ડેરીનું મંદિર બનાવવામાં આવ્યું.
મંદિર બનાવ્યું.
જે મંદિરનું પુનઃ જે ગોરધનભાઈ નાયક એમણે અહીંયા જોયું કે ખરેખર રામ ભક્ત છે, હનુમાન ભક્ત છે. ગુજરાતના કચ્છની અંદર ભુજમાં જેવી રીતે એક જબરદસ્ત ભૂકંપ બે હજાર એકની અંદર એક આંચકો આવ્યો હતો, એની અંદર ઘણી બધી ઇમારતો તૂટી ભાંગી પડી હતી. એ જ દરમિયાન ભુજની અંદર એક હંગામી આવાસ બનાવવામાં આવ્યું હતું. એ હંગામી આવાસની અંદર બે હજારમાં આવી હતી અને આ મૂર્તિ ઘણા વર્ષોથી ડેરી એમને પડી હતી અને તેનું પુનરુદ્ધાર કરવા માટે અહીંના બધા લોકોના સાથ અને સહકારથી ગોરધનભાઈ નાયકે અહીંયા ફરીથી આ ડેરીનો, આપ જોઈ શકો છો કે આ ડેરીનો જબરદસ્ત એક એની અંદર એક ડેરીનો મંદિર સ્વરૂપે આયોજન કરવામાં આવ્યું અને દર વર્ષે અહીંયા હવનકુંડ થાય છે અને એક ભંડારો યોજવામાં આવે છે અને આરતીના સ્વરૂપે જેવી રીતે આપણે આપણે જોઈ આરતી કઈ રીતની આરતી થાય છે, એક હિન્દુ સનાતન ધર્મની અંદર એક ખરેખર આ આસ્થા હોવી જોઈએ અને આ આસ્થાને ધ્યાનમાં રાખતા દરેક નવયુવાન યુવાઓ, વૃદ્ધો, ઘરડાઓ એ લોકો પણ સાથ. જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભંડારવામાં આવે છે અને આ લોકો દર વર્ષે ભંડારો કરે છે અને મહાઆરતીનું આયોજન રાખે છે. કેમેરામેન રાધેશ્યામ પટેલ સાથે હું ગોપાલ નાયક, કચ્છ ભુજથી. નમસ્કાર.
Satya Drashti news.